દેવગઢ બારીયામાં આવેલ એક મેદ્રા આશ્રમ શાળા ખાતે છેલ્લા એક વર્ષ ઉપરાંતથી સમાજ કલ્યાણ દ્વારા આપવામાં આવતી સાયકલો કાટ ખાતી હોવાના સમાચાર News 24 india Gujarati ચેનલમાં પ્રસિદ્ધ થતાં તંત્ર સફાળું જાગ્યું હોય તેમ લાગી રહ્યું છે. ગરીબ દીકરીઓને સરકારી સમાજ કલ્યાણ દ્વારા આપવામાં આવતી સાયકલોની સફાઈ હાથ ધરી યુદ્ધના ધોરણે વિતરણ શરૂ કરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, પરંતુ સાયકલોના ટાયરો ફાટેલી હાલતમાં નજરે પડ્યા. ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સરકાર દ્વારા મફત સાયકલો આપવામાં આવે છે, તે સાયકલો કાટ ખાતી જોવા મળી રહી હતી, જેના સમાચાર News 24 india Gujarati ચેનલમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. સાયકલોના ટાયર ફાટેલા અને બગડેલી તૂટેલી વસ્તુને બદલવામાં નથી આવતી અને જે હાલતમાં છે તેવી જ ખખડધજ સાયકલો હાલ વિતરણ કરવામાં આવી રહ્યું છે તે કેમ, જેવા અનેક સવાલ. આવા અધિકારીઓ દ્વારા આવી ખખડધજ સાયકલો વિતરણ કરવામાં આવશે તો ગરીબ વિદ્યાર્થીનીઓ સાથે મજાક કરી રહ્યા હોય તેવા દ્રશ્યો ઊભા થયા. આવી ખખડધજ સાયકલો લેવા ભથવાડા ગામની એક શાળાના વિદ્યાર્થીઓ આવ્યા હતા. તે દરમિયાન સમાચાર લેવા ગયેલા પત્રકારોને જોઈને વિદ્યાર્થીઓ ભાગવા લાગ્યા તો શું આ વિદ્યાર્થીઓને આવી સાયકલો લેવા માટે કોણે મોકલ્યા, જેવા અનેક સવાલો.
સરકાર બી કોન્ટ્રાક્ટરને આલ દે છે ને.
એવું નથી, આ ટાયરો જે બેઠેલા છે, આ પંચર ટાયરો છે, એકદમ ફાટી ગયેલા ટાયરો છે, એવી સાયકલો તમે કેમ લઈ જાઓ છો?
તો શું કરીએ, સરકાર બોલાવે અમને લેવા માટે.
પણ એવું નહીં, તમારે કેવું છે ને કે આવી સાયકલો અમે આ કોન્ટ્રાક્ટરને કહો.
ઘણી રિક્વેસ્ટ કરી અમે આ સાહેબને બી, હમણાં જ આપણે રિક્વેસ્ટ કરી ને.